સુરત ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનની યોજાયેલી ચૂંટણીમાં પ્રમુખ પદે બ્રિજેશ પટેલ સહિતનાઓની જીત થઈ સુરત ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનની ચૂંટણીનું મતદાન શુક્રવારે યોજાયું હતું જેમાં બેતાલીસ ઉપપ્રમુખ તરીકે રાકેશ ચૌહાણ સેક્રેટરી તરીકે ચંદ્રેશ પીપળિયા જોઈન્ટ સેક્રેટરી તરીકે સાત્વિક પટેલ ખજાનચી તરીકે ચંદ્રેશ ચોબનપુત્રા અને મહિલા સભ્ય તરીકે સોનલ ગ્લાસવાલાનો વિજય થયો હતો જેથી તેઓએ સૌ કોઈએ શુભેચ્છા પાઠવી હતી મારું નામ બ્રિજેશ પટેલ છે આજ હું સુરત ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશન અંદર ઇલેક્શન થયેલું હતું જેમાં મારા પ્રમુખ પદ તરીકે વિજય થયો છે મારી સાથે ઉપપ્રમુખ તરીકે ચૌહાણભાઈ નો વિજય થયો છે સેક્રેટરી તરીકે ચંદ્રેશભાઈ પીપલિયા છે જોઈન્ટ સેક્રેટરી તરીકે સાત્વિકભાઈ પટેલ છે અને ચંદ્રેશભાઈ જુબનપુત્ર ટ્રેઝરર તરીકે વિજેતા મામ્યા છે હાલનો અમારો જે કંઈ પણ સળગતો મુદ્દો છે આખી કોર્ટ બિલ્ડિંગનો કે ભાઈ કોર્ટ બિલ્ડિંગ આટલે જીઆ ઉડિયા ન જાય

જો વાઇસ પ્રેસિડેન્ટ માં બી ચાર કેન્ડિડેટ હતા સેક્રેટરી માં ચાર કેન્ડિડેટ હતા જોઈન્ટ સેક્રેટરી ની અંદર ત્રણ હતા અને ખજાનજી માં બે કેન્ડિડેટ હતા